ભૂરા ભાઈ, અમરત ભાઈ, મારા નાથનો ભગવાન આવો આઈ મારી વેળાની એ મારી ગોદર ખમાદના.
એ ભક્તો,
ચંદુભાઈ, વખણ કરવાની વાત નહીં પણ વળગણનો ટાળો પડ્યો હોય તો વસ્તી શેટી હેડે ચોક વળગ છે.
બાપા, સાચું.
અને દોના બાપાની દીકરી હતી સમૂહભાઈ નોમ હતું, ગમે એવો ટાળો પડ્યો હોય લાઈન ઘેર બકરો ખવડાવી દે, ચંદરબાબાનો થીગડો મારી દે. આપણી એમ કે સમૂહમાં બીક નહીં લાગતી. અરે કે મારી દોનાની માતા વાઘ જેવી બીક નહીં લાગે, આવો પાંચસે વળગણનો બગલમાં લઈને ફરે છે. એ મારી દોનાની શિકોતર આવી.
બાપા બાપા.
એ ભક્તો,
બાપા.
એ ભાઈ ભાઈ.
ચંદુભાઈ,
મામા, એ ઘડીક શાંતિ બંધ દુકાને જાજો.
અમરતભાઈ, અલ્પેશ, મહેશ, રાજુભાઈ, ગોમે ગોમના મારા ભક્તો, હું તમારી સમાજની માતા છું ભાઈ.
મામા, બાપા,
તે આ તો આનંદનું બાંધેલું છે, મજાનો મોડવો છે, કંઢીઓ મજા કુશું. પણ ચંદુભાઈ,
મામા,
હું કરું કહેતી નહીં.
સાચી વાત.
બરાબર તો એ મારે કરવું એ હું કોઈને કહેતી નહીં ભાઈ. અરવે તે તો દિયોદરના ગોંદરે ચીડી મકોડી ગાય કુમાસી ધરબી દીધી હે ભાઈ. તો ભાઈ, હા બરાબર, વાપરવું અઘરું છે ભાઈ, દરેકને વાપરવું છે પણ વાપરવું અઘરું છે. હા, અને ચંદુભાઈ વાપરે વધે,
સાચું.
તિજોરી પડ્યું રાશિ વધે નહીં.
નહીં
પણ હું ઉસરબી દોનાની માતા ધૂણતી છું.
બાપા,
આ મોઢુએ આ મેલડી આ જોગણીના સંદણી આ સોયડે કદાચ આ જોગણીનો મોઢવો મારવા આવી છું. હું આ નાથ ગંગાના દર્શન કરવા આવી છું ભાઈ. તે આ દિયોદરના પૂર્વીઓ એકદમ તો આભલે નહીં અડે, પણ તમારે રાગે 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 પૂરબીઓ તમારી સદાયો આભલે અડશી આ જોગણી મેળીની.
હા બાપા.
ચામ કે આભલે અડવું હોય ને તો એના માટે મજૂરી પોકે ભાઈ. પછી
દાડો ઉગે પાવો ઝીલણિયા પથર ઝીલવા બે માથાનો અંબોડો છોડી દઈ કંકુ ભેળો કરી પેલી શિકોતર નવરાવ, પછી એનો અંબોડો ધોઈએ ઝીલણિયા પથર ઝીલણ ઝીલ ભાઈ. મારી dona hachoriya ni sikotar એ તેમની વાતો છે, દોનો બોલો કેડાનો ઝાડ ધૂણે મારી ઘરિયાળી વેટીઓની ચંદુ ભાઈ વડા શિકોતર આઈ. એ મારી નાચનો ભગવાન આયો વગાડો.
એ ભાઈઓ, ચંદુભાઈ ઝવેરીનો હીરો છું, ઝવેરીનો હીરો છું.
સાચું બાપા. હા બાપા.
હા, તે વાટી હેડી ભલા બકૈયાનો વાર્તા ના હોય.
સાચું.
હા, પણ ચેડે આવીને કદાચ કોલરે પકડે ને ભાઈ તો એની જે થઈ જાય. શું કહું ભાઈ? હા, હે પ્રભુ, હે ભગવાન ઈશ્વર, પૂરા ભાઈ ખૂબ મજા તે અમુક હવે ને આ નાનો નાનો બાળ બચ્ચો છે તો મને કોઈ આ તમે ગાઓ એટલે મને ઓળખે.
સાચું.
હા, પણ અમારી ધોલી તલી બેઠી છે. ચંદુભાઈ ભૂરાભાઈ, તમે મારા આગળ ઇતિહાસ જોયેલા છે.
બાપા.
તે અત્યારે ભુવન ફરવા તો ગાડીઓ હારી છે. એક દાડા રાતમાં પોચ ગોમ ફરવું ભુવા ફરી જાય, પણ એ દાડા મારા ભગતને ગાડીઓ નથી, કોઈ નતું.
તો અત્યારે 175 મઢે બેઠી છું.
હા, સાચી વાત.
શું કહું છું, મારા ભગતના મારા દોનાના હાથની ઈટું મેલેલી, તમારા જેવા મન લાડે કોડી બેહારી છે તો હું નોખીશું.
સાચું.
પણ મારા દોનાના હાથના 175 મઢે હાલે હું દોનાના એક ઝબનના વાટની સિકોતર બેઠેલી છું. ભાઈ શું કહું, તે એવું નહીં, જે નોમે પૂજે એ નોમે પૂજવું છું. ચોક જહું થઈ પૂજવ, ચોક શિકોતર થઈ.
અને દુનિયામાં કડાના શ્યામાના વીરભણ રાવણનું નામ રાખ્યું સધી માતાએ. અને ઝાપડી ચોક આસી આસી લોકોને ખબર હતી એ દાડા વાયડના સગન રોણાની ઝાપડી આવું નામ રાખ્યું.
રાશુ રાશુ.
અને લાડોલના શેઢા રાવણની દીપો આવું નામ રાખ્યું. અને શિવરી જોડે ઉચરપી dona hachoriya ni sikotar એવું નામ રાખ્યું. જેમ જેમ સમય આવે મારી નાચ વાળો તમારો ને મારો દેવનો ઓતડો એક હોય. અરવિંદ પુરબિયા પોસા ડોહાની મેલડી આવું ડભાળાની મેલડી નામ રાખ્યું. આકોલીના શંકર ભગા કોણજેરિયાની જોગણી આવું એને ગવરાયું છે. અને એના કર્યા મોટા છીએ, આપણા જાતે નહીં. તમે નેના રહેજો, દુનિયા મોટા બનાવી ના ફેરવો તો નાચની માતા નહીં. વગાડ સિકોતર આઈ, સિકોતર આઈ.
મારા મોઘા મેમનું મારા ગોમે ગોમના બો ભગતું ભૂરા ભાઈ ઝઘડો જોમ્યો હોય ને ઝપાડવો હોય તો એકાધાને પડ્યું મેલવું પડે.
સાચું.
એક
ખમા તને.
હોમા હોમે કેસ ત્રણ મેવેનો ઝઘડો જોમ્યો જાય, પણ હું તમારી ભૂરાભાઈ સમાજનું દેરું છું, તમે ગરીબ રહેજો, હું તમારી માતા ગરીબ નથી.
સુખ શાંતિ મેલો એટલે જઈ હોદની ઝોપે વાટ જોઉં છું. વળતા ઘરે આવજો. હવળા હવળા ભૂરા હેડ્યા આવશો ને કોક જો ઝાલશે તો પટા નાશનારી એવાય શું.
બાપુ બાપુ. હા બાપા.
અરે મજાકું છું. આ 14મો મોડવો છે. આ દિયોદરના વેપારીઓને ખમાકું છું. મારા 18 કુમ બેઠી છે ભૂરા ભાઈ. આ એકલાથી કોઈ ના બને ભાઈ.
હા બાપા. હાચું.
ઓ ભાઈ, મજા કુશું, ધૂણો આનંદ કરો. અરવિંદ તમારી જોગણી મેલડી આદર છે.
તો આવજે આવજે મારી શરીરના ઝટકા લેનારી, મારી ઉસરપી dona hachoriya નો રાખનારી ઢોલી પાવળિયા સિકોતર આઈ વગાડજે. જય જય સિકોતર.
ભૂરા ભાઈ, ગમે એની ગાદી હોય ને તમારું ને મારું રે અહીંયા ધૂણજો, નકે ધૂણશો નહીં.
હા, સાચી વાત છે મારી.
નકે મારું દેવનું રાવણાનું માપની રે ની ધૂણાય તો વાંધો નહીં. તમે ધૂણશો તારે હું તમારું જોડી રહ્યું એવું નથી.
સાચું માં.
સભા જોજો, રાવણો જોજો, એના ઘરના ઉંબરા જોજો.
તમે કરમ વાળા છો, મારી રાવળ સમાજ, રાવળ દેવ કરમ વાળું છે. પેઢીએ ઉતરે ને એના ઘરે કેટલી પુણ્ય છે, તમને ભોન છે. આ ઘરે જેટલું પાપ છે, જેટલી પુણ્ય કરેલી છે, ભૂરા ભાઈ આ ખબર નો પડે તો મારા દીવે બેઠા બેઠા માળા કરાય ભાઈ. ચંદુભાઈ, હું વાત્ય મુસરપી આજે બોલું ભૂરા ભાઈ, હું બોલી છું તો દાડો મોડો ઉગે છે. તે ભાઈ દરેકની જય. અમારી ગંગા, મારી સમાજ, તમારી આ સમાજથી ખૂબ જાણીશું ભૂરાભાઈ.
હા બાપા.
હું સમાજનું ટોપિયું છું, સમાજનું દરેક આંખે કોઈ દાડો કદાચ મારી સમાજ બેઠી છે ને આંખે ટોપું ના કરું તો મારું નામ દેરું ના કહેવાય ભાઈ.
મામા.
તે પ્રભુ ઈશ્વર ચંદુભાઈ ભૂરાભાઈ, નવખંડ ધરતી પડી છે, ગમે એ શેડે ઉતરી જો. હા, અમુક જગ્યાએ તો મારા શિકોતરના શેર ઘાલેલા છે, એટલે અમુક જગ્યાએ દોનાનું નામ પડે એટલે મોણા કાતરીઓ ખાય છે, અમુક જગ્યાએ રાજી થાય છે ભાઈ. શું કહું છું? હા, તે બે ધડાળે તો કોઈ છોકરાને કહેવા જાય દોનાની ધારથી હું જબરી છું ભાઈ. શું કહું છું? આજે આ છોકરા તો મારામાં નોસીન રીહનું ફોલ્ડર ડિલીટ મારી દીધેલું છે. શું કહું ભાઈ? હા, કે જે કરે તું છે તે અમૃતભાઈ, એમને એમ ધૂણાતું નહીં. અત્યારે હું એમ બોલું 32 દાડે આ બને તો ના બને, હું આંખે અમૃતની માતા કાંઠે ના ધૂણું. આજે મારો વાતમ બીજનો પુરાવો છે ચંદુભાઈ. ભાઈ પણ ભૂરાભાઈ, એક દાડો આંખે ધૂણતી હતી માતા અને વાતમમાં એમ બોલી હતી કે તારે સંસાર જોવે છે કે મન માતાને? તાર છોકરે એમ કીધું તું ચંદુભાઈ, જબરું મારી નાત બેઠી, મારી ગંગા બેઠી છે, હું માતા પૂછું. તમારા ઝાડુ એમ કીધું તું તન જોવે છે, સંસાર નહીં જોતો. ભાઈ એ ટેમે ફારગતી કરીને મેં માતાએ ભાઈ તાકી દીધેલું છે. એની ભૂરાભાઈ અત્યારે ધોણું છું ને આજે બોલો તો અકડા ફીટ કરી નાખું. હું ખારોડિયાની લાલો ફૂલે ઝોપડી દોના હાથોડિયાની.
તન સાધનારો નથી એના ઘેર રે, રે જહુ બઈ ઝોપડી રમે.
પછી એક મારું હું જ્યારે માતા ધૂણવા બેહું ત્યારે ભૂરાભાઈ એમ કહું છું કે હું ગરીબ રાવણની માતા છું. હા? તમને ગરીબ કરવા માંગુ છું, હું ગરીબ નહીં. હા, પછી તમે ભૂરાભાઈ તમારું સપનું હોય પણ હું મેલી તો કોઈની જોડ નહીં, હું મેલી ના જોઉં. પણ કોઈનું સતનું હોય ને સતના કદાચ મારા હામે ઓહું પડ્યો હોય ને મેં સતના ખોટા રખા પહેરેલો હોય અને ભૂરાભાઈ સતનો ન્યાય લેવા જે લેવું અહીંયા હોમાય મારા ને મારા મને અટકે.
સાચું માં.
શું કહો? મારા ને મારા મને અહીંયા હોમાય મને અટકે ભાઈ. એટલે આ રબારીનું બચ્ચું તો હોય તો છે, ઓભળતું હોય તો છે, પણ ભાઈ બધો રબારીનો છોકરો એક ખાલી એક વધાવ પડે
એ તો વાત જવા દે મારે.
પૂરું થઈ જાય. પણ હું તમારી માતા છું ને એટલું પૂછું કે કોઈ દાડો તમે મારા છો, હું તમારી છું, આંખે કોઈ દાડો તમને છેતરપિંડી નહીં કરું, પાટે કોઈ દાડો તમને છેતરવા નહીં આલું. કે મારી સમાજમાં કોઈ મારો સમાજનું બાળ બચ્ચું ધૂણતું હોય તો મારું બાળને નમજો, મારા દેવના ભેખને નમજો. પછી ચંદુભાઈ તમે એક મારા જોગણી ગ્રુપમાં મેસેજ મેલ્યો હતો હા કે.